સમયાંતરે લોકોએ દુઃખ ત્રાસ આપ્યો એટલે શિરડી છોડીને એ સેલુ ગામની અંદર, એ નિઝામ રાજ્યની અંદર, કે જ્યાં એમના ગોપાલરાવ દેશમુખ એમના ગુરુ હતા, તો ત્યાં ગયેલા એવો ઉલ્લેખ આપેલો છે. પણ પછી બાબા શિરડીમાં આવ્યા ક્યારે? તો આ કથા પર બધા ધ્યાન, પોતાના મનને કે બાબા શિરડીમાં કેવી રીતે આવ્યા, બધા ધ્યાન દઈને સાંભળજો. પણ આપણે એકવાર થોડાક જાગૃત થઈ જઈએ કે જેને લીધે ઊંઘ આપણી દૂર થઈ જાય, એટલે એ સાંઈની ધૂન ગાઈ લે. બે જ કડી ફક્ત. ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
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 બોલો શ્રી સચ્ચિદાનંદ
સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો હવે બાબા શિરડીમાં કેવી રીતે આવ્યા એ કથામાં બધા ધ્યાન દઈને સાંભળજો, પોતાના મનને એકાગ્ર રાખજો, આપણું ધ્યાન આમ તેમ ભટકે નહીં અને કથામાં ખલેલ નહીં પહોંચે એનું બધા ધ્યાન રાખજો. તો બધા ધ્યાનથી આ કથાને, આ કિસ્સાને શ્રવણ કરજો કે એકવાર એ ધૂપખેડા ગામનો એક ચાંદ પાટીલ, એમનું નામ ચાંદ પાટીલ હતું મહારાષ્ટ્રમાં. એમ તો મુંડે સાહેબના પણ મહારાષ્ટ્રના, પણ પાટીલ લોકો એ મહારાષ્ટ્રની અંદર વધારે હતા. તો એ ધૂપખેડા ગામનો એ વતની હતો અને એકવાર ઔરંગાબાદ જવા માટે નીકળેલો અને એમની ઘોડી ખોવાઈ ગયેલી. ઘણા સમયથી શોધતો હતો પણ એ ઘોડી મળી નહીં, એટલે એટલો બધો આકુળ વ્યાકુળ થઈ ગયો અને એમના વગર થોડોક એ ચિંતાતુર રહેવા લાગ્યો. સમયાંતરે સમય વીતવા લાગ્યો અને એક દિવસની ઘટના કે એ કોઈ જગ્યાએ જતો હતો, ઘોડીને શોધવા માટે જ જતો હતો, પણ જતા જતા એમના કાનમાં એક શબ્દ પડ્યો કે એ ચાંદ, આ શબ્દ એમના કાનમાં પડ્યો. અને એ ચાંદ પાટીલે જ્યારે ફરીને જોયું કે કોણ મને બૂમ મારે, અને જ્યાં ફરીને જોયું તો એક મોટું આંબાનું ઝાડ અને એમના નીચે એક ફકીર બેસેલો. એ ફકીર બેસેલો કફની અને ધોતી લગાવીને. પણ આ ચાંદ પાટીલને એમ થયું કે કોણ હશે આ, અને એમ તો અજાણો છે એટલે મારું નામ કેવી રીતે જાણતો હશે. એટલે એમના નજીક એ આવ્યો. એટલે એ ચાંદ પાટીલને બાબાએ, એમ તો એ ફકીર ત્યારે એમનું નામ સાંઈ બાબા નહીં પડેલું. એટલે ફકીરે ચાંદને એમ કહ્યું કે એ ચાંદ કાં જાય, આવા ભર તડકામાં બે ઘડી બેસ અને દમ લે. અને એ આરસાની અંદર એ ફકીર એ ચલમમાં તમાકુ ભરતો હતો અને એમના પર એક આ પ્રોસેસ કરતો હતો ચલમ પીવાની. એટલે ચલમની અંદર તમાકુ ભરે અને પછી એમને સળગાવવા માટે દેવતાની જરૂર પડે. એટલે એ ફકીરે તમાકુ તો ભરી ચલમની અંદર, પણ આ ચાંદ પાટીલ હતો એમની નજરો નજરે કંઈક લીલા કરી કે અંગારો જોઈએ એટલે ચીપિયાને એમણે ખોઈસો અંદર જમીનમાં બાબાએ, અને એના અંદરથી લાલ ચોર અંગારો કાઢ્યો અને ચીપિયા દ્વારા એ ચલમને સળગાવી. એટલે આ દ્રશ્ય જોઈને એ ચાંદ પાટીલ અચરજ રહી ગયો કે આ તો હું લીલા, કે એક જમીનમાં ચીપિયો ખોસી દીધો અને એની અંદરથી લાલ ચોર અંગારો કાઢ્યો. અને એમને એ ચલમને પીવા માટે એ ગરમ થઈ જાય એટલે એના પર કાપડની સાફી વીંટવામાં આવે કે જેને લીધે ઠંડી રહે, એટલે એના માટે પાણીની જરૂર પડે. એટલે એમના હાથમાં સટકો હતો એ જ પછાડ્યો એટલે ત્યાંથી ઝરણ ફૂટ્યું પાણીનું. એટલે એમાં એ સાફી ભીજાવી અને ચલમ પર વીંટી લીધી. આ દ્રશ્ય ખાલી ચાંદ પાટીલે જોયું એટલે ચાંદ પાટીલે નક્કી કર્યું કે આ તો કોઈ બહુ મોટો મહાપુરુષ છે કે જેમનું પ્રભુત્વ પંચ પ્રાણો પર છે. કારણ કે અગ્નિ પર, અગ્નિને પાણી પરનું પ્રભુત્વ તો એમણે તરત દેખાડી દીધું કે જમીનમાં ચીપિયો ખોઈસો અને અંગારો કાઢ્યો અને એ સટકાને પસાડ્યો એટલે પાણી પણ કાઢ્યું. અને જ્યારે ચાંદ પાટીલે એમને વંદન કર્યા અને બંને બેઠા અને એમને એમના દમ લેવા ગયા, એ ચલમના દમ લેવા ગયા. બંનેએ ચલમ પીધી અને બાબા માટે તો એમણે જાણ્યું કે આ તો કોઈ બહુ મોટો ઓલિયો મારા ભાગ્યમાં આવ્યો છે. એટલે સાંઈ બાબાને એમણે કહ્યું કે મેં જતો હતો મારી ઘોડીને શોધવા, મારી ઘોડી ખોવાઈ ગયેલી છે, એની શોધમાં મેં આમ તેમ રખડતો છે. પણ બપોરનો સમય હતો એટલે બાબાએ એ ફકીરે એમણે એમ કહ્યું કે બે ઘડી બેસ અને દમ લે. એટલે બાબાને કહેવાનો મતલબ એ ફકીરનો એમ હતો કે આવા તડકાને તાપમાં માણસોએ બહુ રખડવું નહીં જોઈએ, બપોરના સમયે થોડોક દમ મારવો જોઈએ માણસને. આના પછાડી કંઈ ને કંઈ મોટું કારણ હશે, એટલા માટે બાબાએ આ શબ્દો ચાંદ પાટીલને કહ્યા. પણ ચાંદ પાટીલે એમ કહ્યું કે મારી ઘોડી ખોવાઈ ગયેલી છે એટલે મેં તેની શોધમાં છું. તો ત્યારે એ ફકીરે એમ કહ્યું કે આ પાસેના નાળામાં તપાસ કર, તને ઘોડી મળી જશે. અને નાળામાં તપાસ કરવા ગયો તો અચરજ વચ્ચે કે એમને ઘોડી ત્યાં મળી ગઈ. અને બાબાએ જાણ્યું કે આ ચાંદ પાટીલે જાણ્યું કે આ તો કોઈ બહુ મોટો ઓલિયો પુરુષ છે, આને તો બધી જ ખબર છે. એટલે એ ઘોડીને લઈને આવ્યો અને ઘોડીને બાબા પાસે લાવ્યો અને બાબા સાથે એમનો સંવાદ થયો કે એમ તો મેં ધૂપખેડા ગામનો તલાટી છે, જ્યાં સુધી આ ઘોડી હતી ત્યાં સુધી મારા પર ખૂબ બરકત રહેતી અને દિવસો પણ સારા જ હતા, મારું બધી જ રીતે સારું હતું, પણ જ્યારથી આ ઘોડી ખોવાઈ ગઈ ત્યારથી થોડુંક પતન પામી ગયું. એટલે એ લખવાવાળાએ એનો બહુ સરસ ઉલ્લેખ આપી દીધો કે ઘોડી રૂપી ભક્તિ આપણી સાથે જ્યાં સુધી છે ત્યાં સુધી આપણી બધી જ રીતે પ્રગતિ થાય, પણ એ ભગવાનની ભક્તિને એ ઘોડીને એકવાર છોડી દે તો પછી આપણું પણ પતન થાય. એટલે જીવનની અંદર બધું છોડી દેવા પડે તો છોડી દેવાનું, પણ ભક્તિ કોઈ દિવસ માણસે છોડવાની જરૂર, ચાહે દુનિયા ઊંધી થતી થઈ જાય તો પણ ભગવાનની ભક્તિ છોડવાની જરૂર નથી. એ બાબાએ એમના ચરિત્રમાં આ સમાજને બહુ મોટો બોધ આપેલો. એટલે એ ચાંદ પાટીલે એ ફકીરને એમ કહ્યું કે મારા ઘરે ચાલો, બે દિવસ સુખેથી રહેવું. પણ એ ફકીરે એમ કહ્યું કે મારે તો શિરડી જવાનું છે.
જ્યારે શિરડીની વાત આવી તો ચાંદ પાટીલ ખુશ થયા અને એમણે એમ કહ્યું કે હમણાં હવે પરમ દિવસે મારા ભત્રીજાની જાન શિરડી જ જવાની છે. નજીકમાં જ એમના ભત્રીજાના લગ્ન હતા અને એ જાન શિરડી જ જવાની હતી. એટલે બાબા પણ ખુશ થયા અને ચાંદ પાટીલ પણ ખુશ થયા. એ ચાંદ પટેલના ઘરે ધૂપખેડા ગામે બાબા 2-3 દિવસ સુખેથી રોકાયા. પણ એમને આ ધૂપખેડા કોણે મોકલાવેલા એ કિસ્સો બધા એ ફકીરને. તો જ્યારે બાબા યુવાન વયમાં, બાળ વયમાં જ્યારે શિરડીની અંદર પ્રગટ થયા, લોકોએ બહુ હેરાન કર્યા અને સમયાંતરે એ સેલુ ગામમાં ગોપાલરાવ દેશમુખ એમના ગુરુજી હતા. એમને ત્યાં બાબા પાછું કંઈક ને કંઈક એ ગુરુ કૃપા મેળવવા માટે કે કંઈક શિક્ષણ મેળવવા માટે પાછા ગયેલા હશે એવો દાભોલકરજીએ ઉલ્લેખ આપેલો. અને જ્યારે એ પૂર્ણતાએ પહોંચ્યા ત્યારે એમના ગુરુએ એ કટકો એમના માથેથી છોડીને બાબાના માથા પર બાંધ્યો, એવો એ સાઈના સત્યચરિત્રમાં ઉલ્લેખ આપેલો. અને પછી એમ કહ્યું કે હવે જા તારી કર્મભૂમિ પર, ગોદાવરી કિનારે શિરડી ગામમાં જા, એ તારી કર્મભૂમિ બને અને ત્યાં તારું આખી દુનિયાની અંદર નામ રોશન થશે. એટલે એ માર્ગે, એ ગોદાવરીના માર્ગે બાબા એ ધૂપખેડા આવેલા અને ત્યાં એમની ચાંદ પાટીલ જોડે મુલાકાત થઈ. અને એ બાબા ચાંદ પાટીલને ત્યાં ગયા અને જાનનો સમય આવી ગયો અને જાન જોડે બાબા એ શિરડીની અંદર આવ્યા અને
कि दीवाना तेरा आया बाबा तेरी शिरडी में,
दीवाना तेरा आया बाबा
तेरी शिरडी में,
दीवाना तेरा आया बाबा तेरी शिरडी
में, दीवाना तेरा आया बाबा तेरी शिरडी में।
नजराना दिल का लाया रे बाबा, नजराना दिल का लाया बाबा तेरी शिरडी
में, नजराना दिल का लाया रे लाया, नजराना दिल का लाया बाबा तेरी शिरडी में,
नजराना दिल का लाया रे बाबा, नजराना दिल का लाया बाबा तेरी शिरडी में,
नजराना दिल का लाया रे लाया, नजराना दिल का लाया बाबा तेरी शिरडी में।
मिलो मुझको मेरे बाबा, भरनी तुम्हें पड़ेगी। मिलो मुझको मेरे बाबा, भरनी तुम्हें पड़ेगी। मिलो मुझको मेरे बाबा, भरनी तुम्हें पड़ेगी। मिलो मुझको मेरे बाबा,
भरनी तुम्हें पड़ेगी।
झोली में खाली लाया रे बाबा, झोली में खाली लाया बाबा तेरी शिरडी में।
झोली में खाली लाया रे बाबा, झोली में खाली लाया बाबा तेरी शिरडी में।
दीवाना तेरा आया बाबा तेरी शिरडी में।
दीवाना तेरा आया बाबा तेरी शिरडी में।
मैं
सब बराबर, कोई बड़ा न छोटा।
तेरे सब बराबर, कोई बड़ा न छोटा।
तेरे दर पे सब बराबर,
कोई बड़ा न छोटा।
तेरे दर पे सब बराबर, कोई बड़ा न छोटा।
झोली में खाली लाया रे बाबा, खाली लाया बाबा तेरी नगरी
झोली में में। झोली में खाली लाया रे लाया, झोली में खाली लाया बाबा तेरी शिरडी में।
मैं दीवाना हो गया रे, मैं दीवाना हो गया।
मैं दीवाना हो गया रे, मैं दीवाना हो गया।
मैं दीवाना हो गया रे, मैं दीवाना हो गया।
मैं दीवाना हो गया रे, मैं दीवाना हो गया।
मैं दीवाना हो गया रे, मैं दीवाना हो गया।
मैं दीवाना हो गया रे, मैं दीवाना हो गया।
दीवाना तेरा आया बाबा तेरी शिरडी में।
दीवाना तेरा आया बाबा तेरी शिरडी में। मुझे पागल पागल कहते हैं, साईं का मैं हूँ दीवाना।
पागल कहते मैं हूँ दीवाना।
अरे तुम भी पागल हो जाओगे साईं के शिरडी में जाकर।
तुम भी पागल हो जाओ
साईं के शिरडी जाकर। दीवाना तेरा आया बाबा तेरी शिरडी में।
दीवाना तेरा आया बाबा तेरी शिरडी में।
नजराना दिल का लाया रे लाया, नजराना दिल का लाया बाबा तेरी।
शिरडी में।
नजराना दिल का आया रे आया, नजराना दिल का आया, बाबा तेरी शिरडी में।
दीवाना तेरा आया, बाबा तेरी शिरडी में।
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
તો આવી રીતે બાબા એ જાનની અંદર શિરડીમાં આવ્યા અને ત્યાં એ માલસાપતિના ખેતરમાં એ વડલા નીચે એ જાનને ઉતારો આપવામાં આવ્યો. અને એ વડલા નીચે જ એક નાની ડેરી, એક મંદિર નાનું, એ ખંડોબારાયાનું શિરડીની અંદર આજે પણ એ મંદિર અને એ વડ પણ આજે પણ છે. તો ત્યાં એ જાનને ઉતારો આપવામાં આવ્યો. જેમ આપણા પણ બધા જૂના માણસોને ખબર હશે કે પહેલા જ્યારે જાન આવતી તો પહેલા ઉતારો આપતા, બાજુના ઘરે કે ફળિયામાં કોઈ પણ જગ્યાએ એ જાનને ડાયરેક્ટ નહીં લાવતા. હું કામ? કારણ કે ગંગાની જેમ ડાયરેક્ટ અવતરણ થાય તો એ હાનિ કરે. એટલે પેલા ઉતારા પર આવીને ત્યાં ઠંડુ પાઈને પેલા ઠંડા કરી નાખે, ને તો આ વરરાજાઓ ડાયરેક્ટ આવે તો એ પણ હાનિ કરવા વાળા. એટલે આજે હવે એ હાનિ થઈ જ રહેલી છે, પણ પેલા ઉતારા પર બેસાડતા, ત્યાં ઠંડુ, આ બધા વડીલોને ખબર, અને ત્યાં એમની આગતા સાગતા કરીને પેલા ઠંડા કરી નાખે. અને આજે તો જમાડવા બેસે, ડાયરેક્ટ આવે એટલે જમાડવા બેસે એટલે સસરા પર મોટી ગાડી જ માંગે. હવે સસરાની પરિસ્થિતિ નહીં હોય, એક તો જઈ તઈ લગ્ન કરે દીકરીના, અને તેમાં ડાયરેક્ટ આવે એટલે ગાડી માંગીને બેસી જાય. એ સસરાજી પણ, એ દીકરીનો બાપ એ પણ કરે કરે તો હું કરે? એટલે કહેવાનો મતલબ એ છે કે વિવેક નહીં મળે. ખરેખર તો એક બાપ આટલું મોટું દાન કરે દીકરીનું, એના સિવાય કોઈ મોટી વસ્તુ હોઈ નહીં શકે. આ તો માંગવા વાળા ગાંડા છે એટલે કે દીકરીના ઘરથી ગાડી જુએ, સોનું જુએ, પણ ખરેખર એક બાપ પોતાની વાલસોઈ દીકરીને આટલું મોટું દાન આપે કે જેની કોઈ ઉપમા નહીં આપી શકાય, કલેજા પર પથ્થર રાખીને એ દીકરીને જ્યારે વળાવે, કેવી સ્થિતિ બાપની થતી હશે. અને બાપને દીકરીનું જે લેણું છે, તમે જગતમાં જ્યાં જુઓ ત્યાં એક દીકરી અને બાપ, આ બે વસ્તુ એવી છે કે આવા જનક રાજા જેવા સમર્થ પણ, કે જેમને ઇન્દ્ર જેવા જ્યારે એ ઉપર જાય ઇન્દ્રલોકમાં, ઇન્દ્ર પોતાનું આસન અડધું આપી દે એ જનક. અને જ્યારે અસુરો એ સ્વર્ગ પર ચઢાઈ કરે તો એ લોકોને લડવા લઈ જાય, આટલા સમર્થ. અને જ્યારે એ જ જનકને સીતાને જ્યારે વિદાય કરવાનો સમય આવેલો, આટલો સમર્થ હોવા છતાં પણ એ દીકરીને જ્યારે વિદાય કરવાનો આવ્યો તો ડુસકા ભરી ભરીને રડ્યો. બધા ધ્યાન આપજો કે દીકરીને જ્યારે વિદાય કરવાની વેળા આવે તો ગમે એવો ખતરનાક બાપ હોય પણ તેનું પણ દિલ પીગળી જાય. એ તો જ્યારે સમય આવે ત્યારે બાપના હૃદયને પૂછવું પડે દીકરી એમ છે. અને આટલી મોટી દીકરીનું દાન જ્યારે એ વર પક્ષનાને અપાઈ જાય તો બીજું કંઈ માંગવાની જરૂર નથી. આ તો સમાજનો ખોટો ભ્રમ છે. આમ અરે એમની પરિસ્થિતિ જુઓ, કઈ પરિસ્થિતિમાં એ દીકરીના લગ્ન કરે. એટલે વાતો કદાચ પણ એ તો વાતો છે, સ્વતઃ નીકળ્યા જ કરે, કારણ કે દીકરી એ પણ પ્રકૃતિનું સ્વરૂપ છે. અને એમણે સાથે જેમણે જેમણે આવા વ્યવહારો ચોખ્ખા નહીં રાખ્યા, એક ને એક દિવસે પ્રકૃતિ પણ એમના પર ખફા થાય. એટલે એ જાન એ શિરડીની અંદર આવી અને માંગવાનું જ્યાં આવે સસરા પર ગાડીને એવા તો માંગે બધા. પણ એક વરરાજા મને બહુ ગમેલો. એ વરરાજા એટલા માટે બહુ બહુ ગમેલો કે એણે ખાલી સસરા પર માંગ્યું માંગ્યું તો ખાલી હું માંગ્યું, બધા ધ્યાન દઈને સાંભળજો. જ્યારે લગ્ન લેવાઈ ગયા.